વધતા સોનાના ભાવ અંગે ગોલ્ડ સમીટ બે હજાર પચીસ કોન્કલેવનું આયોજન સુરતમાં કરવામાં આવ્યું હતું. હાલમાં જે માર્કેટ માહોલ છે તે અંગે ઇબ્જા દ્વારા ચર્ચાઓ કરવામાં આવી હતી. હાલ સોનાનો ભાવ આસમાને પહોંચી ગયો છે, જેની ચિંતા જેટલી ગ્રાહકોમાં છે એટલી જ ચિંતા જ્વેલર્સોમાં પણ જોવા મળી રહી છે. ત્યારે સુરતમાં આ વિષય પર એક કોન્કલેવનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત ગોલ્ડ સમિટ બે હજાર પચીસનું આયોજન થયું હતું, જેમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત ઉપસ્થિત રહ્યા હતા અને જ્વેલર્સોને અમુક નિયમો વિશે સમજણ આપી હતી. આ સાથે સાયબર ફ્રોડના નાણાં જો તેમના એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય તો તાત્કાલિક પોલીસને જાણ કરવા સમજાવ્યું હતું. આ કોન્કલેવમાં ઇબ્જાના નેશનલ જ્વેલરી પ્રેસિડેન્ટ ડોક્ટર ચેતન કુમાર મહેતા, ઇબ્જાના નેશનલ સેક્રેટરી સુરેન્દ્ર મહેતા, કામખ્યા જ્વેલર લિમિટેડના એમડી મનોજ ઝા અને દીપક સોની ઉપસ્થિત રહ્યા હતા, જેમને હાલના સોના અને ચાંદીના બજાર અંગે જ્વેલર્સોના માલિકોને સમજણ આપી હતી. સુરતમાં યોજાયેલા આ કોન્કલેવની ઇબ્જાના ગુજરાત સ્ટેટ પ્રેસિડેન્ટ નૈનેશ પચ્ચીગર, ઇબ્જાના ગુજરાત વાઇસ પ્રેસિડેન્ટ મયુર આદ્રેશા, ઇબ્જાના સુરત ચેરમેન નિલેશ લંગાડિયાએ જહેમત ઉઠાવી સફળ રીતે પાર પાડ્યું હતું.
અ, મારું નામ છે નિલેશભાઈ લંગાડિયા. હું સુરત જ્વેલર્સ એસોસિએશનમાં વાઇસ પ્રેસિડેન્ટ છું અને આજ રોજ જે અમે ઇબ્જા કોન્ક્લેવ કરી હતી, એની પાછળ કરવામાં પાછળનું મુખ્ય કારણ એવું હતું કે જે હિસાબે અત્યારે સોનાનો ભાવ વધી રહ્યો છે, એ હિસાબે જેમ ગ્રાહકોના મનમાં ચિંતા હોય એમ જ્વેલર્સોના મનમાં ચિંતા હતી. ઘણા બધા પ્રશ્નો હતા કે આ ભાવ હજી કેટલો વધશે અથવા જે સીવીડી ગોલ્ડ આવવાની જે શક્યતા છે, તો સીવીડી ગોલ્ડ આવશે તો આપણા જ્વેલર્સ બિઝનેસનું ભવિષ્ય શું છે અને આ ભાવ આમનામ લગાતાર વધતો રહેશે તો આવતા ભવિષ્યમાં જ્વેલર્સ ઉદ્યોગ કયા દિશામાં જઈ રહ્યો છે, એની માટે આવા ઘણા પ્રશ્નો ઉદ્ભવતા હતા. એના માટે અમારા એક કોન્ક્લેવ અમે રાખી હતી. તો જે કોન્ક્લેવમાં અમારે આપણા સુરત કમિશનર શ્રી અ, અનુપમસિંહ ગેહલોત સાહેબ આવ્યા હતા અને એમણે પણ અમને અ, પહેલેથી સપોર્ટ કર્યો છે અને સુરક્ષાની ખૂબ જ સારી બાંહેધરી આપી છે. અને સાથે સાથે અમે જે આ આ જી બિઝનેસ હોય, સીએનબીસી આવાજ હોય, એના જે મેન મેન જે આ આ બિઝનેસમાં સંકળાયેલા હોય અને એમનું વિઝન લાંબુ હોય, એમને બોલાવ્યા હતા અને એમણે ઘણો બધો અમને અ, વિચાર પ્રગટ કર્યો કે ભાઈ, આ બિઝનેસમાં સીવીડી ગોલ્ડ આવવા આવવાની હમણાં હાલ કોઈ એવી શક્યતા છે નહીં અને બિઝનેસ પણ સોનાનો ભાવ વધી રહ્યો છે, કેમ કે ગ્લોબલ જે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે, યુદ્ધની પરિસ્થિતિ હોય, આ ટેરિફની પરિસ્થિતિ હોય, એને અનુસરીને ભાવ વધી રહ્યો છે, પણ થોડાક જ સમયમાં કંટ્રોલ થઈ જશે. એટલે આવતા દિવસોમાં જ્વેલર્સનો ઉદ્યોગ એ સારો જ છે, બિઝનેસ સારો જ થશે અને કોઈ એવું બહુ ચિંતાનું બહુ મહત્ત્વનું કારણ છે નહીં. અને ખૂબ જ સારી માહિતી આપી હતી. જે પણ આવેલા બધા વ્યક્તિઓ હતા, એમના મનમાં જે પણ પ્રશ્નો મૂંઝવતા હતા, એમનું પણ સારું એવું સોલ્યુશન અહીંયાથી આ કોન્ક્લેવમાંથી મળ્યું છે.
Nainesh Pachigar, Gujarat State President, Indian Bullion and Jewellers Association. આજે સુરતમાં સુરત ગોલ્ડ સમિટ બે હજાર પચીસ કરવામાં આવી હતી. એનું મુખ્ય કારણ જ્વેલર્સોમાં જે અત્યારે આ ભાવ બાબતે અને જે બિઝનેસ બાબતે જે કન્ફ્યુઝન હતું તેને બાબતે એક સમિટ બે હજાર પચીસ સુરત ગોલ્ડ સમિટ રાખવામાં આવી હતી. તેના સંદર્ભે જ્વેલર્સોને જે આજે એજ્યુકેટ કરવા માટે, એક દરેક સુરતના જ્વેલર્સોને એજ્યુકેટેડ કરવા માટે અમે આજે આ સમિટનું આયોજન કર્યું હતું. તેમાં ચીફ ગેસ્ટ તરીકે સુરતના માનનીય પોલીસ કમિશનર શ્રી અશોક અનુપમસિંહ ગેહલોત હાજર હતા. એમને પણ આજે જ્વેલર્સોને એક ધરપત આપી હતી કે જ્વેલર્સોમાં જે ચારસો અગિયાર ચારસો બારની જે કલમ જે અત્યારે ત્રણસો સત્તર થઈ છે તેને બાબતે એમને આજે અમને ધરપત આપી હતી કે હવે પછી આપ આવો ને એ બાબતે આપણે સંશોધન કરીએ. ને અત્યારે મહારાષ્ટ્રમાં પણ આ બાબતે ચર્ચા થઈને મહારાષ્ટ્રના મુખ્યમંત્રીશ્રીએ પણ આ બાબતે એમને સંશોધન કરવાનું કીધું અને આજે એકદમ પોઝિટિવલી અશોકસિંહ અનુપમસિંહ ગેહલોત જે પોલીસ કમિશનર સાહેબે અમને આજે ધરપત આપી કે કોઈ પણ જ્વેલર્સે ડરવાની જરૂર નથી, જે સાચા માણસો છે એની રક્ષા પોલીસ કરશે જ. અને તેને બાબતે અમે આજે જ્વેલર્સોને ઘણી આનંદની લાગણી થઈ છે. અને હવે અમે જે આ ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ તરફથી આજે India India International Bullion Exchange જે ગાંધીનગર કેપિટલમાં થઈ રહ્યું છે તેને બાબતે પણ જ્વેલર્સોને અવગત કરાવી રહ્યા છે. અને આઈઆઈબીએસ અરે એ ઇબ્જા કોન્ક્લેવ થકી અને ગોલ્ડ આઉટલુક થકી હવે ભવિષ્યમાં શું સોનાનો ભાવ થવાનો છે ને શું એનો બજાર છે તેનું પણ સચોટ પરીક્ષણ અને તેમાં પણ આજે સીએનબીસી આવાઝમાંથી મનીષા ગુપ્તાજી આજે અમારી વચ્ચે હાજર છે અને જી બિઝનેસમાંથી મૃત્યુંજય ઝા જે આ અમારું કોન્ક્લેવનું કોન્ક્લેવનું પ્રસારણ કરી રહ્યા છે. તો અમને આનંદની લાગણી છે કે આ કોન્ક્લેવ થકી દરેક જ્વેલર્સોને આમાં એજ્યુકેટ થશે અને એમને સચોટ માહિતી મળશે.
Bureau report, S twenty four news, Surat.